સુરત પાંડેસરા વિસ્તારમાં આવેલા કર્મયોગી સોસાયટી નંબર બેમાં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં કોઈ કારણોસર અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાંડેસરા વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટી નંબર બેમાં પ્લોટ નંબર છસો પંદર ખાતે ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં કોઈ કારણોસર અચાનક આગ ફાટી નીકળી હતી. ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટ્રાન્સફોર્મરના પચાસ ફૂટ દૂર માધ્યમિક ઉચ્ચ માધ્યમિક સ્કૂલ આવેલી છે. ઉપરથી વરસાદ અને પચાસ ફૂટ દૂર માધ્યમિક સ્કૂલની બાજુમાં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા ભયનો માહોલ સર્જાયો હતો. ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની બાજુની બિલ્ડિંગમાં નાના બાળકો સહિત પરિવાર રહે છે. આગ લાગતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સોસાયટી દ્વારા આ ટ્રાન્સફોર્મરને ખસેડવા બાબત ઘણીવાર અરજીઓ કરવામાં આવી હતી. આ ટ્રાન્સફોર્મરની પચાસ મીટરની અંતરે સ્કૂલ હોવાથી સોસાયટીના લોકો ઘણીવાર ડીજીવીસીએલ અને ઉધના સાઉથ ઝોનમાં અરજી હોવા છતાં કોઈ નિવારણ નથી કરાયું. આગ લાગતા સ્થાનિક લોકો ઉધના સાઉથ ઝોન અને બમરોલી ડીજીવીસીએલ સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.